નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી પોતાની યુટ્યુબ ચેનલ પેન્શન ગુજરાતમાં. તો મિત્રો, આશા રાખું છું કે તમે બધા મજામાં હશો. મિત્રો, આજનો વિડીયો દરેક પેન્શનર, દરેક નિવૃત્ત કર્મચારી અને હાલ સેવામાં રહેલા તમામ સરકારી કર્મચારીઓ માટે અત્યંત મહત્વનો છે. મિત્રો, આજે આપણે ચર્ચા કરવાના છીએ એક એવા વિષય પર જેની દરેક વ્યક્તિ છેલ્લા બે વર્ષથી રાહ જોઈ રહ્યા છે. મિત્રો, આજે આપણે વિગતવાર સમજીશું કે અઢાર મહિનાના બાકી DA એરિયર્સને લગતા તાજા અપડેટ્સ, આઠમા પગાર પંચના નિર્ણયો અને તેની પેન્શનરો અને કર્મચારીઓ પર પડનારી અસર વિશે. તો આ નિર્ણય તમારા પગાર પર, તમારા પેન્શન પર, તમારા ભથ્થાઓ પર અને તમારા ભવિષ્ય પર કેવી રીતે પડશે, આ બધું જ આપણે આજે વિગતવાર સમજવાના છીએ. જો તમે હજી સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી તો પ્લીઝ અત્યારે જ લાલ રંગનું સબસ્ક્રાઈબ બટન દબાવી દો અને બેલ આઇકન પણ દબાવી દો, જેથી આવા મહત્ત્વના અપડેટ્સ તમને સૌથી પહેલાં મળતા રહે. અને જો આ માહિતી તમને ઉપયોગી લાગે તો લાઇક કરવાનું અને શેર કરવાનું ભૂલશો નહીં. તમારો એક લાઇક અને એક શેર અમારા માટે પ્રોત્સાહન છે અને બીજા લાખો પેન્શનરો સુધી આ માહિતી પહોંચાડે છે. તો મિત્રો, સૌપ્રથમ સમજીએ કે આ અઢાર મહિનાના DA એરિયર્સનો મુદ્દો શરૂ ક્યાંથી થયો. તો તમને યાદ હોય તો વર્ષ બે હજાર વીસની શરૂઆતમાં સમગ્ર વિશ્વ કોરોના મહામારીના સંકટમાં ફસાઈ ગયું હતું. આપણા દેશમાં પણ માર્ચ બે હજાર વીસથી લોકડાઉન શરૂ થયું. આ સમયગાળા દરમિયાન સરકારના ખજાના પર ભારે દબાણ આવ્યું. આરોગ્ય વ્યવસ્થા, રસીકરણ અને રાહત કાર્યો માટે મોટા ખર્ચની જરૂર પડી. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકારે એક મહત્વનો નિર્ણય લીધો. એપ્રિલ બે હજાર વીસના રોજથી જાહેર કર્યું કે આગામી સમયગાળા માટે મોંઘવારી ભથ્થું અને મોંઘવારી રાહતમાં થનારો વધારો અસ્થાયી રૂપે સ્થગિત રાખવામાં આવે છે. આ નિર્ણય જાન્યુઆરી બે હજાર વીસથી શરૂ કરીને જૂન બે હજાર એકવીસ સુધીનો સમયગાળો સમાવતો હતો, એટલે કે કુલ અઢાર મહિનાનો સમયગાળો. આ અઢાર મહિના દરમિયાન કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોને જે DA અને ડીઆરમાં વધારો મળવાનો હતો તે મળ્યો નહીં. સામાન્ય રીતે દર છ મહિને DA અને ડીઆરના વધારાની જાહેરાત થાય છે, પરંતુ આ સમયગાળામાં ત્રણ વખત થવાપાત્ર વધારો રોકી દેવામાં આવ્યો. ઘણા રાજ્ય સરકારોએ પણ કેન્દ્રની આ નીતિનું પાલન કર્યું અને પોતાના કર્મચારીઓ અને પેન્શનરો માટે પણ DA અને ડીઆર સ્થગિત રાખ્યા. મિત્રો, આ સમયગાળો કર્મચારીઓ અને ખાસ કરીને પેન્શનરો માટે અત્યંત કઠિન રહ્યો. એક તરફ મહામારીના કારણે આરોગ્ય સંબંધિત ખર્ચ ભારે વધી ગયો, દવાઓના ભાવ વધ્યા, તબીબી સારવાર મોંઘી થઈ. બીજી તરફ રોજિંદી ઉપયોગની વસ્તુઓના ભાવ પણ સતત વધતા રહ્યા, પરંતુ આવક તો જેમની તેમ જ રહી.
પેન્શનરો માટે તો પરિસ્થિતિ વધુ મુશ્કેલ હતી, કારણ કે તેમની આવકનો એકમાત્ર સ્ત્રોત પેન્શન જ હતો. ઘણા વૃદ્ધ પેન્શનર મિત્રોએ પોતાની જીવનભરની બચત, ફિક્સ ડિપોઝિટ તોડીને આ સમયગાળો પસાર કર્યો હતો. હવે મિત્રો, એક મહત્વનો પ્રશ્ન એ છે કે આ બાકી રહેલા અઢાર મહિનાના DA એરિયર્સની ચૂકવણી થશે કે નહીં? આ માટે આપણે જોઈએ છીએ કે ભૂતકાળમાં શું થયું છે. જો તમને મિત્રો યાદ હોય તો છઠ્ઠા પગાર પંચ બાદ પણ એક વખત DA સ્થગિત રાખવામાં આવ્યું હતું. તે સમયે પણ આર્થિક કટોકટીના કારણે આવો નિર્ણય લેવાયો હતો અને પછી જ્યારે પરિસ્થિતિ સુધરી ત્યારે એ બાકી રકમની ચૂકવણી કરવામાં આવી હતી. પરંતુ આ વખતે પરિસ્થિતિ થોડી અલગ છે. કોરોના પછી જ્યારે જુલાઈ બે હજાર એકવીસથી DA અને ડીઆર ફરીથી શરૂ થયા ત્યારે સરકારે જાહેર કર્યું કે આ અઢાર મહિનાના બાકી રહેલા DA એરિયર્સ આપવામાં આવશે નહીં. આ નિર્ણય સાંભળીને દેશભરના કર્મચારીઓ અને પેન્શનર સંગઠનોમાં ભારે અસંતોષ ફેલાયો અને અરજીઓ કોર્ટમાં દાખલ કરવામાં આવી. સંગઠનોએ સરકાર સાથે વાટાઘાટો કરી. કેટલાક નિષ્ણાંતોનું માનવું છે કે આઠમા પગાર પંચના અમલીકરણ સમયે આ મુદ્દો ફરીથી ઉઠાવવામાં આવી શકે છે. તેમનો તર્ક એ છે કે જો DA અને ડીઆરને મૂળ પગારમાં મર્જ કરવામાં આવે તો આ બાકી એરિયર્સની રકમ પણ ગણતરીમાં લેવી જોઈએ. પરંતુ સરકાર તરફથી હજી સુધી કોઈ સ્પષ્ટતા મળી નથી. વર્તમાન પરિસ્થિતિને જોતા આ રકમ મળવાની શક્યતા ઓછી લાગે છે, પરંતુ કર્મચારી સંગઠનો માટે લડત ચાલુ રાખી છે. મિત્રો, હવે વાત કરીએ આઠમા પગાર પંચની. તો આઠમા પગાર પંચની રચનાને થયે હવે કેટલોક સમય લાગી રહ્યો છે અને થઈ ગયો છે. પંચે પોતાનું કાર્ય શરૂ કરી દીધું છે અને વિવિધ વિવિધ વિભાગો, કર્મચારી સંગઠનો અને નિષ્ણાંતો પાસેની સૂચનાઓ માંગવામાં આવી છે. સમગ્ર દેશમાં લાખો કર્મચારીઓ અને પેન્શનરો આ પંચના નિર્ણયની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. બધાની સૌથી મોટી અપેક્ષા શું હતી? તો મિત્રો, એ હતી કે આ વખતે DA અને ડીઆરને મૂળ પગાર અને પેન્શનમાં મર્જ કરવામાં આવશે. આ અપેક્ષા કોઈ અનુમાન ન હતી, પરંતુ એક સ્થાપિત પરંપરા પર આધારિત હતી. જો આપણે ભૂતકાળમાં જોઈએ તો પાંચમું પગાર પંચ પછી લગભગ પચાસ ટકા DA મર્જ થયું હતું. છઠ્ઠા પગાર પંચ પછી પણ મોટો ભાગ મર્જ થયો હતો. સાતમા પગાર પંચ પછી પણ આશા હતી, પરંતુ તે સંપૂર્ણ પૂરી થઈ ન હતી. આ વખતે ઘણા નાણાકીય નિષ્ણાંતો અને કર્મચારી સંગઠનોએ ગણતરીઓ કરી હતી. તેમના મતે વર્તમાન DA દર જોતા લગભગ પાસઠથી સિત્તેર ટકા જેટલું DA મૂળ પગારમાં ઉમેરી શકાય.
કેટલાક આશાવાદી નિષ્ણાંતોએ તો સંપૂર્ણ DA મર્જ થવાની પણ શક્યતા વ્યક્ત કરી હતી. જો આવું થાત તો કર્મચારીઓ અને પેન્શનરો માટે તે ખરેખર સુવર્ણયુગની શરૂઆત હોત. ચાલો મિત્રો, એક ઉદાહરણ દ્વારા સમજીએ. તો ધારો કે એક કર્મચારીનો મૂળ પગાર પચાસ હજાર રૂપિયા છે અને તેને પચાસ ટકા DA મળે છે, એટલે પચીસ હજાર રૂપિયા. હવે જો આ પચીસ હજાર રૂપિયા મૂળ પગારમાં ઉમેરાય તો નવો મૂળ પગાર પંચોતેર હજાર રૂપિયા થાય. આ પર એક એચઆરએ ગણવામાં આવે તો ધારો કે બાવીસ હજાર રૂપિયા, તો પહેલાં એચઆરએ અગિયાર હજાર હતું, એટલે એકલા એચઆરમાં અગિયાર હજારનો વધારો. આ રીતે અન્ય તમામ ભથ્થાઓમાં પણ નોંધપાત્ર વધારો થાત. પેન્શનરો માટે તો ઘણું મહત્ત્વનું કે જે કર્મચારી આ વધારેલા પંચોતેર હજારના મૂળ પગાર સાથે નિવૃત્ત થાત તેમને સાડા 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 સાડત્રીસ હજાર રૂપિયા પેન્શન મળત અને આ પેન્શન પર ડીઆર પણ વધુ મળત. ગ્રેજ્યુઇટી, કોમ્પ્યુટેશન બધામાં નોંધપાત્ર વધારો થાત. આ કારણસર ઘણા બધાને DA મર્જરની આટલી આશા હતી. પરંતુ મિત્રો, જે થવાનું હતું તે થયું. નવેમ્બર બે હજાર પચીસના છેલ્લા અઠવાડિયે સંસદમાં એક મહત્વપૂર્ણ પ્રશ્નમાં જવાબમાં સરકારે સ્પષ્ટ શબ્દોમાં જણાવી દીધું છે કે આઠમા પગાર પંચ હેઠળ DA અને ડીઆરને મૂળ પગાર કે પેન્શન સાથે મર્જ કરવાનો કોઈ પ્રસ્તાવ હાલમાં વિચારણા હેઠળ નથી. આ નિવેદન સાંભળીને સમગ્ર દેશના લાખો કર્મચારીઓ અને પેન્શનરોમાં ભારે નિરાશાની લાગણી ફેલાઈ ગઈ છે. કલ્પના કરો કે બે વર્ષથી આશા જગાવીને બેઠેલા લોકો, જેમણે મહામારી જેવા કઠિન સમયમાં નિષ્ઠાવાન કામ કર્યું, જેમણે બાકી એરિયર્સ ન મળવા છતાં શાંતિથી સેવા કરી, તેમના માટે આ નિર્ણય ઘણું દુઃખદાયક હતું. મિત્રો, પેન્શનર સંગઠનોનું કહેવું છે કે આજે એક સામાન્ય પેન્શનરની મહિનાની પેન્શન દસથી વીસ હજાર રૂપિયાની વચ્ચે છે. આમાં વીસથી ત્રીસ ટકા ડીઆર ઉમેરાય તો કુલ પંદરથી પચીસ હજાર થાય. આ સમ આ રકમના આજના યુગે એક વૃદ્ધ વ્યક્તિ કેવી રીતે ગૌરવપૂર્ણ જીવન જીવી શકે? તબીબી ખર્ચાઓ, દવાઓ, નિયમિત તપાસણી, આહાર, ઘર ખર્ચ, આ બધામાં આ રકમ અપૂરતી પડે છે. જો મૂળ પેન્શન મજબૂત થાત તો વૃદ્ધાવસ્થામાં વધુ સુરક્ષિત બની જાત. કેટલાક રાજ્યોમાં, જેમ કે પંજાબ અને હરિયાણામાં, કર્મચારી સંગઠનોએ રાજ્ય સરકારને આગ્રહ કર્યો છે કે ભલે કેન્દ્ર સરકાર મર્જર ન કરે, પરંતુ રાજ્ય સરકાર પોતાના કર્મચારીઓ માટે આવો નિર્ણય લઈ શકે છે. કેટલાક રાજ્યોમાં આવી ચર્ચાઓ ચાલી રહી છે, પરંતુ હજી કોઈ નક્કર નિર્ણય આવ્યો નથી. મિત્રો, હવે વાત કરીએ વર્તમાન આર્થિક પરિસ્થિતિની અને તેની અસરની. તો આજે ભારતમાં ફુગાવાનો દર ક્યાં છે? તો મિત્રો, છેલ્લા પાંચ વર્ષમાં રોજિંદા ઉપયોગની વસ્તુઓના ભાવમાં કેટલા કેટલો વધારો થયો છે, ચાલો એક નજર નાખીએ. તો પાંચ વર્ષ પહેલાં જે પેટ્રોલ સિત્તેર રૂપિયા લીટર હતું તે આજે એકસો દસ રૂપિયા થયું. ડીઝલ પચાસથી નેવું રૂપિયા થયું.
ડીઝલ પંચ્યાસીથી નેવું રૂપિયા થયું. રસોઈ ગેસ સિલિન્ડર ચારસોથી હજાર રૂપિયા થયું. આ તો માત્ર ઉર્જા ક્ષેત્રે. ખાદ્ય પદાર્થની વાત કરીએ તો દાળ ચાલીસથી સો રૂપિયા થઈ ગઈ, તેલ સિત્તેરથી દોઢસો થયું. આ બધું જ આજે ભાવમાં વધારો થઈ ગયો છે. શિક્ષણ ક્ષેત્રમાં પણ વધારો થયો છે. આવી પરિસ્થિતિમાં જો મૂળ પગાર અને પેન્શનમાં નોંધપાત્ર સુધારો નહીં થાય તો કર્મચારીઓ અને પેન્શનરો કેવી રીતે ગૌરવપૂર્ણ જીવન જીવી શકશે? મિત્રો, ડીએ વધારો તો ફક્ત થોડો સમય રાહત આપે છે, પરંતુ લાંબા ગાળાનો ઉકેલ નથી, કારણ કે ડીએ વધતું રહે પરંતુ મોંઘવારી તેનાથી પણ ઝડપથી વધી રહી છે. આજે ડીએ દર પચાસ ટકા છે, પરંતુ વાસ્તવિક મોંઘવારી કદાચ સો ટકા વધી ગઈ છે. નિષ્ણાંતો માને છે કે આઠમા પગાર પંચમાં પેન્શનમાં વધારો નહીં, પરંતુ